તો વડોદરામાં યુવક સાથે લૂંટની ઘટના સામે આવી છે. ઘટના અંગે વાત કરીએ કે પાદરાના દુધવાડા ગામ નજીકની આ ઘટના છે, જેમાં આ બનાવ બન્યો હતો. પ્રોવિઝન સ્ટોક બંધ કરીને ઘરે જતા યુવકને બોદાલ કંપની પાસે ચારથી પાંચ શખ્સોએ ઘેરી લીધો હતો. આ શખ્સોએ યુવકને ઢોર માર પણ મારીને તેની પાસેથી પિસ્તાલીસ હજાર રોકડ ભરેલી બેગ અને મોપેડ લઈને ફરાર થઈ ગયા હતા. ઇજાગ્રસ્ત યુવકને વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે.
નિલેશભાઈ અંબાલાલની દુકાન આવેલી છે બોદાલ કંપની પાસે, ત્યાં આગળ રાત્રિના સમયે, ગઈકાલે રાત્રિના સમયે સવા આઠના સમારમાં કાચા દુધવા કેનલ કંપનીએથી, અરે કંપની દુકાનેથી ઘેરે જવાના રસ્તો કાચો છે, નેળ વાટે છે, ત્યાં આગળ ચારથી પાંચ ઈસમો આવી અને નિલેશભાઈને માર માર્યો અને પાકીટ એટલે લગભગ રૂપિયા પિસ્તાલીસથી પચાસ હજાર રૂપિયા, બે ટિફિન અને એક્ટિવાની ચાવી લઈ અને ફરાર થઈ ગયા. ત્યાર પછી અમે અહીંથી એકસો આઠને બોલાવી, ત્યાં એકસો આઠને વડોદરા લઈ ગયા, ગ્લોબલ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાર પછી પોલીસ, વડુથી પોલીસ આવી, પોલીસે બધી કાર્યવાહી ચાલુ કરી છે અને લગભગ આશરે ચારથી પાંચ જણા હતા અને લીમડા દંડા વડે મારેલા છે માથાના ભાગે.
સંવાદદાતા પ્રજેશ અમારી સાથે જોડાયા છે. પ્રદેશ, પાદરામાં યુવક લૂંટાયો છે, યુવકને ઢોર માર પણ મારવામાં આવ્યો હતો, શું હાલની અપડેટ?
ઘટનાની વાત પાદરા તાલુકાનું દુધવાડા ગામ, જ્યાં આગળ ખાનગી પ્રોવિઝન સ્ટોર ચલાવતા યુવક રાત્રે પોતાનો ધંધો બંધ કરીને જયારે ઘરે જતો હતો ત્યારે ચારથી પાંચ જેટલા ઈસમોને લાકડીના ફટકા મારી પાસેથી આશરે પિસ્તાલીસ હજાર જેટલી રોકડ, મોપેડની ચાવી અને ટિફિન પણ ગોચવી લીધું છે અને જે ઈજાગ્રસ્ત યુવક છે તેને વધુ સારવાર અર્થે વડોદરાની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
જવાબ પ્રજેશ, માહિતી આપવા બદલ.